બનાસકાંઠામાં પણ દાંતાના યુવકનું વિમાન દુર્ઘટનામાં મોત થયું છે. યુવકના મોતથી પરિવારજનો પર આબ તૂટી પડ્યું છે. લંડનમાં વ્યવસાય અર્થે અવારનવાર જતા હતા. યુવકના મોતથી ગામમાં શોકનો માહોલ છવાયો છે. એક પછી એક આપ જોઈ રહ્યા છો, ભાવેશ મોદી દાંતા તાલુકાનો આ વ્યક્તિ, યુવકના મોતથી ગામમાં શોકનો માહોલ પણ ફેલાયો છે. ચારે બાજુ જ આગ, ધુમાડો અને બસો ને એકતાલીસ જે પ્લેનની અંદર સવાર બસો બેતાલીસમાંથી બસો એકતાલીસ લોકોના મોત, એમાં એક ભાવેશ મોદી દાંતાનો.
છ આઠ મહિનાથી ઇન્ડિયા આવેલા હતા. ગઈકાલે બાર તારીખે લંડન જવા માટે રવાના થયા અને જે પ્લેન થયું એના અંદર એમનું દુઃખદ અવસાન થયું. સમાચાર મળ્યા, એમના પરિવારને બી બહુ દુઃખ થયું, આખા ગામને દુઃખ થયું, આ ગમગીન વાતાવરણ થયું. એક સારો પાડોશી અમે ખોયો છે અને એ દુર્ઘટનામાં જે બી બીજા બી જે મૃત્યુ પામ્યા એ ભગવાનને પ્રાર્થના કરીએ કે એમની આત્માને શાંતિ આપે અને આ જે ઘટના બની એ સમગ્ર ઇતિહાસમાં લખાશે, રચાશે એ રીતે દુઃખદ ઘટના છે. આપણા ગુજરાત ઉપર ખબર નહીં શું ભગવાન ધાર્યું છે. એકને એક એકને એક તકલીફો આયા કરે છે. એ તકલીફ ના આવે એવી માતાજીને હૃદયથી પ્રાર્થના કરીએ. સર્વને સુખી અને સમૃદ્ધ રાખે એવી પ્રાર્થના કરીએ. આ ભાવેશભાઈનું દુઃખ દરેકને બહુ લાગી આવ્યું છે.
દુર્ઘટના બની અમારા માટે અકલ્પનીય હતી અને મારા મોટાભાઈ લંડન અરે દાંતા અને અમદાવાદ વચ્ચે અવર જવર કરતા હતા. દાંતા ઘરનું કામનું રિનોવેશન ચાલતું હતું, તો તે મોટી મમ્મીને સપોર્ટ કરતા હતા કે ઘરનું કામ જલ્દી પતી જાય તો અહીંયા રહેવા આવી શકાય. અને એક ઘરનો મોટો સભ્ય કહેવાય એ અમારા ભાઈ ખોઈ નાખ્યો છે અમને, અને અમારા માટે એક દુઃખદ એવી ઘટના બની છે.
લંડનમાં વ્યવસાય અર્થે અવારનવાર જતા હતા. યુવકના મોતથી ગામમાં શોકનો માહોલ છવાયો છે. એક પછી એક આપ જોઈ રહ્યા છો, ભાવેશ મોદી દાંતા તાલુકાનો આ વ્યક્તિ, યુવકના મોતથી ગામમાં શોકનો માહોલ પણ ફેલાયો છે. ચારે બાજુ જ આગ, ધુમાડો અને બસો ને એકતાલીસ જે પ્લેનની અંદર સવાર બસો બેતાલીસમાંથી બસો એકતાલીસ લોકોના મોત, એમાં એક ભાવેશ મોદી દાંતાનો.
ગઈકાલે જે પ્લેન દુર્ઘટના થઈ એમાં મારા મોટાભાઈ પણ લંડન જવા નીકળેલા હતા અને તે દુર્ઘટના બની અમારા માટે અકલ્પનીય હતી. અને મારા મોટાભાઈ લંડન અરે દાંતા અને અમદાવાદ વચ્ચે અવર જવર કરતા હતા. દાંતા ઘરનું કામનું રિનોવેશન ચાલતું હતું, તો તે મોટી મમ્મીને સપોર્ટ કરતા હતા કે ઘરનું કામ જલ્દી પતી જાય તો અહીંયા રહેવા આવી શકાય. અને એક ઘરનો મોટો સભ્ય કહેવાય એ અમારા ભાઈ ખોઈ નાખ્યો છે અમને, અને અમારા માટે એક દુઃખદ એવી ઘટના બની છે અને અમારા જેવા બીજા પરિવારોને પણ પણ એક અકલ્પનીય, અસહનીય દુઃખદ ઘટના બની.
શું નામ હતું?
અને ભાઈ, મોટા ભાઈનું નામ ભાવેશ કુમાર નવીનચંદ્ર મોદી હતું અને જે દાંતાના વતની છે.
હમ તમને ક્યારે ખબર પડી આ બાબતે?
બપોરે અમારા એક નાના ભાઈનો ફોન આવ્યો, મારા કાકાના છોકરાનો ફોન આવ્યો કે તમે મોબાઈલ અને ટીવી ચેક કરો કે આ એક ભાઈનો ફોટો આવી રહ્યો છે, તો આપણું જ છે કે બીજું કોઈનું છે? એટલે કે તમે જ્યારે ચેક કર્યું તો અમને વિશ્વાસ જ ન બેઠો કે આ મોટા ભાઈનો ફોટો છે. અમારા માટે દુઃખની ઘડી હતી અને હાલમાં પણ અમે દુઃખમાં છીએ અને અકલ્પનીય ઘટના બની છે જે અમારા માટે અસહનીય છે હાલમાં.
ભાવેશભાઈ વર્ષોથી અમારા સામે દાંતા રહેતા હતા, અમારા મકાનની બિલકુલ સામે. ખૂબ સ્વભાવના સારા હતા, સારા પૂરા ગામને ગમે રહ્યા હતા. લંડન એમનો બિઝનેસ ચાલતો હતો, અવર જવર રહેતા હતા. ઘણા સમયથી છ આઠ મહિનાથી ઇન્ડિયા આવેલા હતા. ગઈકાલે બાર તારીખે લંડન જવા માટે રવાના થયા અને જે પ્લેન થયું એના અંદર એમનું દુઃખદ અવસાન થયું. સમાચાર મળ્યા, એમના પરિવારને બી બહુ દુઃખ થયું, આખા ગામને દુઃખ થયું, આ ગમગીન વાતાવરણ થયું. એક સારો પાડોશી અમે ખોયો છે અને એ દુર્ઘટનામાં જે બી બીજા બી જે મૃત્યુ પામ્યા, ભગવાનને પ્રાર્થના કરીએ કે એમની આત્માને શાંતિ આપે અને આ જે ઘટના બની એ સમગ્ર ઇતિહાસમાં લખાશે ને રચાશે એ રીતની દુઃખદ ઘટના છે. આપણા ગુજરાત ઉપર ખબર નહીં શું ભગવાન ધાર્યું છે, એકને એક એકને એક તકલીફો આયા કરે છે. એ તકલીફ ના આવે એવી માતાજીને હૃદયથી પ્રાર્થના કરીએ, સર્વને સુખી અને સમૃદ્ધ રાખે એવી પ્રાર્થના કરીએ. આ ભાવેશભાઈનું દુઃખ દરેકને બહુ લાગી આવ્યું છે.